હેલો સૌ હરિભક્તોને Jai Swaminarayan અને અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે ઇન્ટરનેટ પર એક વિડીયો જોયો, જે જોઈને ખરેખર આશ્ચર્ય થાય તેવો વિડીયો છે. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજને મનુષ્યથી લઈ તમામ જીવ પ્રાણી માત્ર પ્રત્યે અનન્ય પ્રેમ હતો. આપણે આ વિડીયોમાં જોઈ શકીએ છીએ કે એક પોપટ કઈ રીતે પ્રમુખ સ્વામી મહારાજના ફોટો સાથે વાતચીત કરી રહ્યો છે કે પ્રેમ કરી રહ્યો છે એ તો એ પોપટ અને પ્રમુખ સ્વામી મહારાજ જ જાણતા હશે.
This is बोलते हैं ऑटोमेटिक भी बोलते हैं, लेकिन टेबल बोलते हैं राइट बोलते हैं। अच्छा, then Alto, Alto में ये साइन है, ये ऐसे और ऐसे होता है। तो थर्ड लाइन के ऊपर आके ये ये खाली जगह ना, उसमें निकल के थर्ड लाइन पे और ये थर्ड लाइन पे, तो ये आल्टो हो गई।
આ વિડીયો ક્યાંનો છે એની કોઈ માહિતી નથી અને જેને ખબર હોય તે કોમેન્ટમાં જણાવે. પણ આ પાલતુ પોપટ છે અને સંતોની પધરામણી વખતે આ અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું છે.
और ये अभी अपने आप चलती है। ये दूसरा ये वाला दिखा ना, है ना, तो अल्टो बनेगा।
Pramukh Swami મહારાજના અનેક એવા પ્રાણીઓ સાથે પ્રસંગો છે જે સૌ કોઈને આશ્ચર્યમાં મૂકી દે તેવા પ્રસંગો છે. એવો જ એક પ્રસંગ જે મુંબઈમાં અમૃત મહોત્સવ વખતે પ્રમુખ સ્વામી મહારાજના ઉતારા પાસે પોપટ, બતક, સસલાં હતા. આ પ્રસંગ સાંભળતા જ તમારા મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવશે કે બાપા કઈ રીતે આ સસલાને ઓળખી ગયા અને એ પણ પ્રાણીઓના ડોક્ટરને પણ ઓળખી ગયા, અને આ પ્રસંગના સાક્ષી પૂજ્ય વિવેકનિધિ સ્વામી પોતાના મુખે કહે છે. ખરેખર તમે આ પ્રસંગ સાંભળશો તો તમારા હૃદયમાં પણ એક પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિની લાગણીશીલ લહેર છવાઈ જશે. આ પ્રસંગની લિંક ઉપર આઈ બટન અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. પ્રમુખ સ્વામી મહારાજે પ્રાણીઓની સુખાકારી માટે પણ કરુણાપૂર્વક કામ કર્યું. ગુજરાતમાં ઓગણીસો સિત્યાસીના દુષ્કાળ દરમિયાન રાજકોટ નજીક આવેલા રતનપુર ગામની મુલાકાતમાં પ્રમુખ સ્વામી મહારાજે ભૂખ્યા વાછરડાઓને જોઈને બાપાને ખૂબ જ દુઃખ લાગ્યું હતું અને તાત્કાલિક પ્રમુખ સ્વામી મહારાજે દુષ્કાળથી જોખમમાં મુકાયેલા દસ હજારમી વધુ પ્રાણીઓની સંભાળ માટે ચાર પશુ છાવણીઓ સ્થાપાવી હતી અને ત્રણસો સંતોને ગુજરાતભરના પ્રાણીઓ માટે કેટલ કેમ્પ ચાલુ કરાવીને સેવામાં જોડ્યા હતા. અરે એવા પણ પ્રસંગ બનેલા છે કે પોતાની સંસ્થાના મંદિરોના નિર્માણ માટે આવેલું ધન પણ બીજી સંસ્થાના ગૌશાળા માટે આપી દીધેલું છે અને મંદિરની ગૌશાળામાં પણ પોતે મુલાકાત લઈને ગાયોથી લઈને ઘોડાઓ અને પક્ષીઓનું પોતે સૂચનો આપીને પશુ પક્ષીઓની દેખરેખ સારી રીતે થાય તેનું ધ્યાન રાખતા હતા. અને કોઈ વ્યક્તિઓ આવીને મળે અને કહે કે અમે માંસાહાર કરીએ છીએ, ત્યાં જ સ્વામીશ્રી થોડી વાર મૌન થઈને ટૂંકો ભરીને સામેવાળા વ્યક્તિને આપની સંસ્કૃતિ અને જીવદયા વિશે વાત કરે અને માંસાહારી વ્યક્તિ પણ ત્યાં જ સ્વામીશ્રી પાસે માંસાહાર નહીં કરવાનો નિયમ લઈને ગયેલા છે. પ્રમુખ સ્વામી મહારાજની કરુણાની નદી બ્રહ્માંડના તમામ જીવોનું પોષણ કરે છે. આજે તેમની કરુણાના પરિણામે BAPS સંસ્થા એકસો બાસઠમી વધુ આધ્યાત્મિક અને માનવતાવાદી સેવા પ્રવૃત્તિઓમાં જોડાયેલ છે. તો હરિભક્તો, આવા જ Swaminarayan સંપ્રદાય અને મંદિરને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો અને આપણે સૌ આપણા હિન્દુ ધર્મ પ્રત્યે જાગૃત થઈએ. સૌનો આભાર અને Jai Swaminarayan.